વિરમગામ-તાલુકના ભોજવા ગામ ખાતે ગોત્રીજા ભરવા સમયે ડિસ્કો કરવા બાબતે તકરાર સર્જાઈ. કુલ 3 લોકો ઇજાગ્રસ્ત, 6 શખ્સો સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ક્રોસ ફરિયાદ નોંધાઈ. પ્રથમ ફરિયાદમાં વિરમગામ તાલુકામાં વિરમગામ શહેરમાં રહેતા ગોવિંદભાઈ દેવજીભાઈ ઠાકોર નાઓ તથા તેમના પરિવારના સભ્યો લગ્નમાં ગયેલ હોય અને ગોત્રીજો ભરવા સમયે ડિસ્કો કરવા બાબતે આરોપીઓ દ્વારા ગોવિંદભાઈ ઠાકોર સામે બોલાચાલી કરી જેમ ફાવે તેમ ગાળો બોલીને ધોકાથી માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી તેમજ અન્ય અશોકભાઈ નાઓને માથાના ભાગે ધોકાથી માર મારીને અન્ય આરોપી દ્વારા પણ માર મારતા સમગ્ર મામલે જેમ ફાવે તેમ ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપતા ગોવિંદભાઈ દેવજીભાઈ ઠાકોર નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં આરોપી લાલાભાઈ ઘનશ્યામભાઈ ઠાકોર રહે ભોજવા, મુકેશભાઈ પોપટભાઈ ઠાકોર રહે ભોજવા તેમજ અજાણ્યા 2 શખ્સો સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આ જ મામલે વિરમગામ તાલુકાના ભોજવા ગામ ખાતે રહેતા કેતનકુમાર ઘનશ્યામભાઈ ઠાકોર નાઓ તેમના મિત્રના લગ્નમાં ગયેલ હોય અને ગોત્રીજો ભરવા સમયે ડિસ્કો કરવા બાબતે આરોપીઓ દ્વારા બોલાચાલી કરી જેમ ફાવે તેમ ગાળો બોલીને ધોકાથી માથાના ભાગે ઈજાઓ પહોંચાડી તેમજ ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપવા મામલે કેતનકુમાર ઘનશ્યામભાઈ ઠાકોર નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં આરોપી ગોવિંદભાઈ દેવજીભાઈ ઠાકોર, અશોકભાઈ નાનજીભાઈ ઠાકોર સામે ફરિયાદ નોંધાવી છે.